તો મિત્રો, શું તમે પણ તમારા ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા છો? તો મિત્રો, આજનો વિડીયો ખાસ લાસ્ટ સુધી બનાવી લેજો, એકદમ છેલ્લે સુધી જોઈ લેજો. તમને એક ખાસ એવી ટ્રીક કહીશ જેના કારણે તમે તમારા ઇન્સ્ટાગ્રામ આઈડીનો જે પાસવર્ડ છે એ જોઈ શકો છો. તમે ઇન્સ્ટાગ્રામમાં કયો પાસવર્ડ લગાડ્યો હતો એ તમારા જ ફોનમાં સેવ હોય છે, પણ કઈ જગ્યાએ સેવ હોય છે એ બધાને ખબર નથી હોતી. તો આજના વિડીયોમાં ખાસ ધ્યાનથી જોઈ લેજો, તમને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ વિદાઉટ વેસ્ટિંગ ટાઈમ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, એની ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં એક ઘંટીનો આઇકોન આવશે, એની ઉપર ક્લિક કરી દેજો, એટલે મારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો સૌથી પહેલાં તો તમારે જવાનું છે તમારા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનમાં. તો હું ઇન્સ્ટાગ્રામ ઓપન કરું, આવી રીતે આવી ગયું. હવે અહીંયા આપણે પ્રોફાઇલ ઓપન કરવાની છે. અહીં પ્રોફાઇલ આઇકન ઉપર ક્લિક કરશો એટલે પ્રોફાઇલ ઓપન થઈ જશે. જો આ તો બધાને ખબર હોય, બધા કમ્પ્લીટ છે અહીંયા સુધી. તો આ તમારી બધી વિડીયો ફોટો આવી જશે. બાય the way guys, આપણો ઓફિશિયલ એકાઉન્ટ છે, તો ફોલો નાખી દઉં તો નીચે લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, ફોલો કરી લેજો. ત્યારબાદ તમારે શું કરવાનું છે, ઉપર ત્રણ લાઇન છે, ત્રણ લાઇન જો આ રીતનું, એની ઉપર ક્લિક કરવાનું છે એટલે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે આમાં તમારે એક ઓપ્શન હું તમને બતાવી દઉં, આમાં તમારે કન્ફ્યુઝ આવવા નથી, ઘણા બધા ઓપ્શન છે, જોઈ શકો છો. તમારે ક્યાંય કન્ફ્યુઝનની જરૂર નથી. હવે એકદમ નવું અપડેટ આવી ગયું છે મેટાનું એકદમ. તો તમારે ઉપર જ એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર નામનું, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો ને એટલે કંઈક આ રીતે આવી જશે. હવે અહીંયા પર પાછા ઘણા બધા ઓપ્શન આવી જશે. તો આમાં પણ તમારે ક્યાંય જવાનું નથી જરૂર, બસ અહીંયા એક જ ઓપ્શન છે, અહીં પાસવર્ડ અને સિક્યોરિટી, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન આવી જશે. ફરીથી અહીંથી ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કર બટન છે, ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન અને સેવ લોગિન. તો તમારે જો પાસવર્ડ યાદ હોય ને તમારે ચેન્જ કરવો હોય તો તમે ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી શકો છો. બટ અત્યારે આપણે ક્લિક કરવાનું છે સેવ લોગિન ઉપર. જેવું સેવ લોગિન ઉપર ક્લિક કરશો એટલે આપણે બધી આઈડી આવી જશે. કઈ આઈડીનું સેવ કરવું છે એ જોઈ લેવાનું. મારે આનું સેવ કરવું છે અને ઉપર ક્લિક કરી અહીંથી આને ચાલુ કરી દેશો એટલે આપણો જે પાસવર્ડ છે ઓટોમેટિક આપણા ફોનમાં સેવ થઈ જશે. જો સેવ નહીં કરેલો હોય તો સેવ થઈ જશે. તો હવે આપણે આ પાસવર્ડ બતાવશે ક્યાં? તમારે પાસવર્ડ જાણવો હોય તો તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે, સેવ કરી. હવે ઇન્સ્ટાગ્રામને એકદમ બંધ કરી દેવાનું છે પૂરી રીતે એકદમ. અને હવે આપણે શું કરવાનું, સૌથી પહેલાં તો આપણે જવાનું છે સેટિંગ્સ એપ્લિકેશનમાં. સેટિંગ્સમાં જઈ અને નીચે થોડુંક સ્ક્રોલ કરવાનું, થોડું થોડું સ્ક્રોલ કરશો એટલે એક ઓપ્શન મળશે ગૂગલ સર્વિસીસ નામનું જ રહ્યું, બધાના ફોનમાં છે, એમાં તમારે ક્લિક કરવાનું છે. અને જેવું આની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. અહીંયા ઉપર એક ઓપ્શન છે, જોઈ શકો છો ઓલ સર્વિસીસ નામનું, એની ઉપર ક્લિક કરવાનું છે. ઓલ સર્વિસીસ ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન ફરીથી આવી જશે. અને નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા એક ઓપ્શન મળશે આપણે ઓટોફિલ વિથ ગૂગલ જો રહ્યું, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ઓટોફિલ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી બધા ઓપ્શન આવી જશે, બરાબર. હવે અહીંયા એક ઓપ્શન છે password manager, Google password manager, એની ઉપર ક્લિક કરશો એટલે તમારા જેટલા પણ પાસવર્ડ આમાં સેવ હશે ને બધા આવી જશે. જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામ છે, ગૂગલ છે, ફેસબુક છે. તો આપણે ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ જાણવો હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર ક્લિક કરવાનું અને ફેસબુક જાણવું હોય તો ફેસબુક ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ તમારા ફોનનો જે લોક હોય એ દઈ દેવાનું છે. લોક દેશો એટલે તમારી જેટલી પણ ઇન્સ્ટાગ્રામ આઈડી આમાં સેવ છે એ આવી જશે. જોઈ શકો તો આપણે આવી ગઈ અને આ પાસવર્ડ પણ આવી ગયું. આપણે આ આંખના નિશાન ઉપર ક્લિક કરીએ અને આને જોઈ પણ શકીએ છીએ અને કોપીના બટન ઉપર ક્લિક કરીને આને કોપી કરી શકીએ છીએ. તો ગાઈસ, આવી રીતે તમે પાસવર્ડ જાણી શકો છો. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ ઇન્ફોર્મેશન વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, આવજો.